નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ચાંદખેડામાં બનેલા પ્રધાનમંત્રી આવાસમાં ધોળા દિવસે થઈ ચોરી, દાગીના સહિત રોકડ રકમ લઈ થઈ ચોર ફરાર થયા. અમદાવાદના ચાંદખેડામાં આવેલા જન્નતનગરમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો બનાવવામાં આવ્યા છે, જેમાં હજુ થોડા દિવસ મકાનો ભરાયા છે તો બીજી તરફ બાકીના મકાનો હજુ કોર્પોરેશન પાસે છે, જે હજુ સુધી મકાન માલિકોને સોંપવામાં આવ્યું નથી. ત્યારે આવાસના એક ઘરમાં પતિ પત્ની નોકરી ગયા હતા, તે જ દરમિયાન કેટલાક ચોર દ્વારા ધોળા દિવસે ઘરના તાળા તોડી ઘરમાં રહેલા દાગીના અને રોકડ રકમ સહિત ડોક્યુમેન્ટ ચોરી કરવામાં આવ્યા હતા. જ્યારે ઘર માલિકને ઘરે આવી ચોરીની જાણ થઈ ત્યારે ઘર માલિકે દ્વારા સમગ્ર મામલે ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે. સોસાયટીમાં ધોળા દિવસે ચોરીની ઘટના જોઈ સોસાયટીના રહીશો ભયનો માહોલ સર્જાયો. મહત્વનું છે કે ઘરમાં બનાવવામાં આવ્યા છે. મહત્વનું એ છે કે ઘરો બનાવવામાં આવ્યા છે પણ ના કોઈ સિક્યોરિટી ગાર્ડ મૂકવામાં આવ્યા છે, ના કોઈ સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે. ચોરીની ઘટનાથી સોસાયટીના અનેક સિક્યુરિટી પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. હજુ સુધી જો સોસાયટી કમિટીને સોંપવામાં આવી નથી તો પછી સોસાયટીની સુરક્ષાની જવાબદાર કોની રહેશે? બીજી તરફ કેટલાક મકાનો ભરાયા છે તો કેટલાક મકાનો હજુ પણ કોર્પોરેશન બિલ્ડરના અંડરમાં છે, તો પછી સોસાયટીની જવાબદારી કોણ લેશે તે પણ એક સવાલ અહીંયા ઊભો થાય છે. ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી છે. હવે એ જોવાનો વિષય છે કે કોર્પોરેશન કયા પ્રકારના પગલાં આ ઘટના અંગે લેશે.